બોલો ખેડૂત મિત્ર.
નમસ્કાર સાહેબ, ગુડ મોર્નિંગ સાહેબ.
Good morning. તમારા પ્રશ્નોના જવાબ તમને આપવું એટલે બીજા બધાને મળી જાય, એટલે તમે જ બોલો, એટલે આપણે યુટ્યુબમાં મૂકશું.
હાજી સાહેબ.
બોલો, શું પૂછવું છે?
સર, મારા પપ્પાએ સાલ 98ની સાલમાં જમીન, અમારે 3.5 વીઘા જમીન હતી, લાસ્ટ છેલ્લી બચતી હતી, ભાવી ભાગ પડતા.
હમ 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 બરોબર.
એ જમીન જે તે સમયે વેચાણ કરી નાખેલ, વેચાણ દસ્તાવેજથી રજીસ્ટર, અને એની નોંધ પણ 98માં પડી ગયેલ.
હમ હમ હમ
અને એ પછીથી અમારે જમીન, અમારે એવી પરિસ્થિતિ નહોતી કે જમીન લઈ શકાય.
હમ
તો અત્યારે એવી થોડી ઘણી પરિસ્થિતિ કે લોન ને એવું લઈને વિચાર કર્યો, તો પછી જાણવા મળ્યું કે હવે તો લઈ શકાય તેવી પરિસ્થિતિ નથી એમ, કે જે તે સમયે આવું કઢાવવું પડે.
સાંભળો, ત્રણ ઓપ્શન બતાવું તમને.
હા સર. હા સર.
પહેલો ઓપ્શન, પિતૃપક્ષનો રસ્તો તમારો બંધ થઈ ગયો કે ભાઈ માતૃપક્ષમાં જો ખાતેદારી જીવતી હોય, એટલે કે તમારા દાદાના નાનાના નામે જમીન હોય તો તમારા મધરનું નામ ચડી શકે.
હા હા. હા સાહેબ.
હવે એ રસ્તો બંધ થઈ ગયો હોય, એમાં હજી રિવિઝન કરી શકાય, મામા ઈચ્છે તો કે ભાઈ અમે રિવિઝન કરાવીને મમ્મીનું નામ ચડાવીએ.
હા સાહેબ.
રિવિઝન મારા ઓડિયો છે એ સાંભળી લેજો.
ઓકે. ઓકે સાહેબ.
બીજો ઓપ્શન જે છે એ તમારી નાની ઉંમર હોય તો છોકરાને જુવાન થવા દો, મોટી ઉંમર થઈ ગઈ હોય છોકરાને પૈણાવા જેવા હોય તો ખેડૂત ખાતેદાર હોય એવા ખેડૂતની દીકરી લ્યો, એટલે એ દીકરીના નામે જમીન થાય અને એ જમીનમાં આપણે ભાગ નથી લેવાનો, ખાલી ખાતેદારી લેવાની છે.
હમ.
પછી આપણે એ ખાતેદાર સર્ટિફિકેટ ઉપરથી જમીન ખરીદી લેવાની, પછી ત્યાં જતો કરી દેવાનો.
ઓકે સાહેબ.
ત્રીજો રસ્તો એ થાય કે અદબ વાળીને બેસો, રાહ જુઓ.
હા
સરકાર જે છે એ વર્ષ બે વર્ષની અંદર એવો લો લઈ આવશે, એવો એક સુધારો લાવે છે કે જેની અંદર બિન ખેડૂતો કોઈ પણ ખેત મજૂર હોય એ ખાતેદાર તરીકે જમીન ખરીદી શકશે, પરંતુ એ જમીન વેચી નહીં શકે 20 વર્ષ સુધી કે જે કાંઈ એમાં રિસ્ટ્રિક્શન આવે ત્યાં સુધી.
હા સાહેબ. હા સાહેબ.
તો આ ત્રણ ઓપ્શન થયા. રેડી?
હમ. બરોબર બરોબર સાહેબ.
પેલામાં જે કહું છું, જે છાપામાં આવી ગયું છે કે કોઈ પણ વ્યક્તિ જમીન ખરીદી શકશે, તો અત્યારે ખરીદતા નહીં. પેલી વસ્તુ તો એ, જે ફોન સાંભળતા હોય બધાય, નકર ઉતાવળા છો બાવળા, ઘણા ખરીદવા મળી જાય કે રમણીકભાઈ કીધું તો એટલે બ્રહ્મ વાક્ય ખરીદી લઈએ.
બરોબર. હા
બીજા નંબરમાં એ લોકો જમીન ખરીદીને વેચી નહીં શકે. એ જમીન વેચશે તો પેનલ્ટીને પાત્ર થશે મોટી, પોતે તો બિનખેડૂત થશે, પણ આવી અભડાઈ ગયેલી જમીન જેના ગળામાં આવશે ને એ મરાઈ જશે.
બરોબર સાહેબ.
એટલે એ જમીન માત્ર ખેત મજૂર હેતુથી જે પડતર જમીનો પડી હોય, હવે વેપારીઓના હાથમાં જમીન જાય છે, એને બદલે ખેત મજૂરો જે ખેત વિહોણા છે એ ખરીદી શકે એવો એનો હેતુ છે. પણ એ હેતુ તો સરવાનો નથી, બરોબર? લેશે માત્ર રોકાણ કરવા વાળા જ.
હમ હમ.
પણ છતાંય આપણે એની ઓલામાં નથી પડતા. એ લોકો એ જમીન હોલ્ડિંગ કરી રાખવાની છે, વેચી નાખવાની નથી. ઓકે, તમારા ત્રણ ઓપ્શનના જવાબ અપાઈ ગયા. ભલે ભાઈ.
Okay okay. અને સર બીજું હતું કે ઓલા બે પરિપત્ર મુજબ આપણે વાત તો તમે કરેલી છે, વિડીયો મેં જોયા છે, તો એમાં જે વેચાણ કરી નાખીએ, બિન ખેતી કરી હોય અને સંપાદન થયેલું હોય તો આવા વેચાણ માટે.
હમ હમ હા, એમાં જે ખેડૂતે પોતે બિનખેતી કરી હોય, હા હા હા, પણ એ હજી અમલવારી થતી નથી.
હા હા, પોતે બિન ખેતી તો મેં તમારા વિડીયો સાંભળ્યા સાહેબ, સમજી ગયો એ.
એકાદ જગ્યાએ ગુજરાતમાં બે જગ્યાએ ક્યાંક થતી હોય ભલે, મોટા ભાગે ફરિયાદ આવે છે કે અમલવારી થતી નથી, રાહ જુઓ. બીજો પ્રશ્ન પૂછો.
બરાબર. હા, એટલે તો આપણે સાહેબ મહેસૂલ મંત્રી સાહેબને આપણે જે મુખ્યમંત્રી છે એને આપણે લેટર લખ્યો હોય કે વેચાણ કે નવો પરિપત્ર જે વેચાણ કરેલ છે એની માટે તમે સુવિધા નથી કરી, તો એની માટે કરવા વિનંતી કરું.
હા, લખીએ ગાય, લખીએ ગાય. હા હા હા, એ રજૂઆત કરવાનો તો આપનો અધિકાર છે, પણ એવું થાય નહીં. હં, રજૂઆત કરાય એમાં કાંઈ વાંધો નહીં.
બરોબર બરોબર સાહેબ. ઓકે, ના ના સાહેબ.
તમારા ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતના સભ્યો છે, એને સામૂહિક લેટર લખીને આપો એક અરજીઓ કરીને.
હા સાહેબ.
એ આપણા પ્રતિનિધિઓ છે, આપણા જે કાંઈ વિચારો હોય એ ધારાસભ્ય અને સંસદ સભ્ય સુધી પહોંચાડવાના એના પ્રતિનિધિ છે, એટલે પહોંચાડી શકો તમે એને.
હા,
હા, અમલવારી કરે કે ન કરે પછી વસ્તુ છે.
ચોક્કસ ચોક્કસ.
કાયદેસરની માંગણી કાંઈ પણ હોય, આપણા મનમાં વિચાર આવે, એ સામૂહિક લખીને આપણે એને આપીએ તો એની અસર થોડી સારી આવે, કારણ કે એ જનપ્રતિનિધિ જ છે, લોકશાહીનો હેતુ જ એ છે.
ના ના, સાચી વાત છે, એ વિચાર તો છે સાહેબ. હા, એ રીતે વિચાર તો છે સાહેબ, મેં કીધું લખી નાખીએ એ રીતે.
હા હા, ભલે ભલે ભલે, okay.
Okay, thank you સાહેબ.